કચ્છ યુનિવર્સિટી ખાતે યોજાયેલ 13મો પદવીદાન સમારોહમાં રાજ્યપાલના હસ્તે 6471 વિદ્યાર્થીઓને પદવીદાન પ્રમાણપત્ર એનાયત. કચ્છ યુનિવર્સિટી ખાતે આજે નવા કુલપતિની ઉપસ્થિતિમાં પ્રથમ 13મો પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટી ખાતેના આ 13મા પદવીદાન સમારોહ આજરોજ મુક્તજીવન સ્વામી બાપા મહિલા કોલેજના ઓડિટોરિયમ હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. રાજ્યપાલ આચાર્ય શ્રી દેવવ્રતજીજી, કચ્છ યુનિવર્સિટીના નવા કુલપતિ ડૉક્ટર મોહનભાઈ પટેલ, સિન્ડિકેટ અને સેનેટના મેમ્બરશ્રીઓ, અધિક કલેક્ટર મિતેશ પંડ્યા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી પ્રજાપતિ સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. સૌપ્રથમ આચાર્ય દેવવ્રતજીએ સમારોહનું દીપ પ્રાગટ્ય કરી સમારોહ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં ખાસ કરીને 25 વિદ્યાર્થીઓ કચ્છ યુનિવર્સિટીના કે જેમને ગોલ્ડ મેડલ મળ્યો છે તેમને પદવીદાન પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. સાથોસાથ અલગ અલગ ક્ષેત્રમાં વિદ્યાર્થીઓ જે ઉત્તીર્ણ થયા છે તેવા 6471 વિદ્યાર્થીઓને પદવીદાન પ્રમાણપત્ર રાજ્યપાલ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં એનાયત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા સમારોહમાં રજિસ્ટ્રાર પણ ખાસ ઉપસ્થિત હતા. તેમની સાથે અન્ય યુનિવર્સિટીના અધિકારીગણ પણ ખાસ હાજર રહ્યા હતા અને બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ ખાસ હાજર રહ્યા હતા અને મુક્તજીવન સ્વામી બાપા મહિલા કોલેજનો હોલ આખો છલોછલ ભરાઈ ગયો હતો. ખાસ કરીને તેમના ટ્રસ્ટી શ્રી કીર્તિભાઈ વરસાણી અને જાદવજીભાઈ વરસાણીનો પણ પૂર્ણ સહયોગ રહેવા પામ્યો હતો અને આ 13મો પદવીદાન સમારોહ સૌથી અસરકારક કરવામાં આવ્યો હતો. સૌપ્રથમ નવા કુલપતિઓ ફૂલ ટાઈમ માટે મળેલ છે તેવા ડૉક્ટર મોહન પટેલની ઉપસ્થિતિમાં આ પ્રથમ પદવીદાન સમારોહ અસરકારક રહેવા પામ્યો હતો.